હેલો ભાઈ, તો ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છે. ઇન્ડિયન રેલવેમાં ભરતી બે હજાર પચીસ. કુલ જગ્યા, લાયકાત, છેલ્લી તારીખ તમામ વિડીયોમાં એક જ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો ભાઈઓ, વિડીયોને ચાલુ કરીએ. ભાઈઓ, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આરઆરબી જુનિયર એન્જિનિયરિંગ ભરતી બે હજાર પચીસ. સંસ્થા વિશે વાત કરીએ તો રેલવે ભરતી, આરઆરબી, ભારતીય રેલવે. પોસ્ટ અને નામની વાત કરીએ તો જુનિયર એન્જિનિયર. ખાલી જગ્યાની ભાઈઓ વાત કરીએ તો બે હજાર પાંચસો સિત્તેર. પગાર ધોરણની વાત કરીએ તો લેવલ મુજબ છ લેવલમાં પાંત્રીસ હજાર ચારસોથી લઈને એક લાખ બાર હજાર ચારસો રૂપિયા લેશે. લાયકાતની વાત કરીએ તો ડિપ્લો, ડિપ્લો ડિગ્રી એન્જિનિયરિંગ અથવા વિજ્ઞાન. એપ્લિકેશન મોડ અપ્લાયની વાત કરીએ તો ઓનલાઈન રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જુનિયર એન્જિનિયરિંગમાં ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત સંબંધિત એન્જિનિયરિંગ શાખા, જેમ કે મિકેનિકલ, ઇલેક્ટ્રોનિક વગેરે. ડેપો મેન્ટેનન્સ સુપરવાઇઝરની વાત કરીએ તો કોઈપણ એક એન્જિનિયરિંગમાં ત્રણ વર્ષનો ડિપ્લોમાની certificate, B Ed. Chemical metrology assistant, ભૌતિક અને રાસાયણિક વિજ્ઞાનમાં સ્નાતક ડિગ્રી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ સાથે અથવા ધાતુશાસ્ત્ર, કેમિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમાની ડિગ્રી. વયમર્યાદાની વાત કરીએ તો એક એક બે હજાર છવ્વીસના રોજ ઈડબ્લ્યુએસ છત્રીસ વર્ષ, સામાન્ય રીતે અઢારથી તેત્રીસ વર્ષ. તાજેતરમાં આરઆરબી સૂચના મુજબ એક એક વખત ત્રણ વર્ષની છૂટછાટ ઉલ્લેખવામાં આવી છે. ઓબીસી નોન ક્રિમિનલ છત્રીસ વર્ષ પ્લસ ત્રણ વર્ષ એટલે કે ઓગણચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે છૂટછાટ. એસસી એસટી વાળા માટે છત્રીસ પ્લસ પાંચ વર્ષની છૂટછાટ એટલે કે એકતાલીસ વર્ષ છૂટછાટ મળવાપાત્ર રહેશે. મહત્તમ તારીખોની વાત કરીએ તો ઓનલાઈન અરજી થવાની તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસથી લઈને ઓનલાઈન અરજીની કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ અગિયાર બે હજાર પચીસ. ફી ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ અગિયાર બે હજાર પચીસ. સીબીટીની પરીક્ષાની જાહેર તારીખની વાત કરીએ, ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો આરઆરબી જુનિયર એન્જિનિયરિંગમાં પ્રથમ તબક્કાની વાત કરીએ તો કમ્પ્યુટર આધારિત કસોટી રહેશે. બીજા તબક્કામાં પણ કમ્પ્યુટર આધારિત કસોટી રહેશે. ત્રીજા તબક્કાની વાત કરીએ તો દસ્તાવેજની ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ તબીબી તમારી તપાસ કરવામાં આવશે. આરઆરબી જુનિયર એન્જિનિયરિંગમાં ભરતીમાં બે હજાર પચીસમાં અરજી કેવી રીતના કરવી? તમારા મનપસંદ આરઆરબી વેબસાઇટ અથવા સેન્ટરમાં આરઆરબી ભરતી મુલાકાત લેવી પડશે. ત્યારબાદ નવી નોંધણીમાં ક્લિક કરવાનું રહેશે. યુઝર આઈડી, પાસવર્ડ મેળવવા માટે તમારી મૂળભૂત વિગતોની નોંધણી કરવાની રહેશે. ત્યારબાદ લોગિન કરો અને શૈક્ષણિક વિગતોની પોસ્ટ પસંદગીની સહી અરજી ફોર્મ ભરો. પરીક્ષાની ફોર્મ ઓનલાઈન ફી ભરવાની રહેશે. અંતિમ ફોર્મ સબમિટ કરીને ભવિષ્ય માટે તમારે પ્રિન્ટ આઉટ લઈ લેવાનું રહેશે. ભાઈઓ, અમારો વીડિયો પસંદ આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવાના વીડિયો આવતા રહેશે. તો જય હિન્દ.